આખી ઘટનાઓ એવું છે પાંચ છ મહિના થઈ આવી છે કે વધારે થયું થોડું ત્યારે મારે મુલાકાત કરી એટલે મેં એને કીધું કેટલું કેટલે પહોંચ્યું કામ કે આપણું કામ પૂરું થઈ ગયું હતું એ કે ઇમ્પેક્ટ ફીમાં મેલવું છે એટલે મેં એને આર્કિટેક્ટને સજેસ્ટ કર્યો બધું આ વરું છે એને આપી દો તમારા ડોક્યુમેન્ટ બધાય એટલે એ ઇમ્પેક્ટ ફીમાં મેલાવી દઈએ ફાઇલ આ મારો રોલ કોણ તમને મળવા આવ્યું મને પ્રકાશભાઈ મેલવા મળવા આવ્યા હતા અને મને વિડી કરીને છે ને એનો ફોન આવ્યો હતો કે મારો ભત્રીજો જ્યો હે રિતીનભાઈ એને ઇન્સ્પેક્ટમાં મેલવું છે એટલે કે કહી જ્યો ફોનની ભલામણથી તમારી પાસે આવ્યા હતા કેવી રીતે મુલાકાત થઈ વિડી વિડી કરીને છે વાણિયા એની મુલાકાત એને હિસાબ એનો ભત્રીજો હતો બીજા કોઈ નેતાની ભલામણ ના કોઈ જીતની કોઈને આપણે કોઈ જાતની ભલામણ નથી આપણે કોઈને બીજાને ભલામણ નથી કરી એટલે કોઈ જાતની ખોટી વાત છે કોઈ જાતની આપણે કંઈ વહેવટ કર્યો નથી

હા છ મહિના પહેલાં શું છોકરા ક્યારે કે મારે આવું છે કે મારા કાયદેસર ગેમ જૂન છે મારે કે કાયદેસર કર્યું એના કાકાનો અંકલનો ફોન આવ્યો એટલે મારે હેરે વાત કરી એટલે મેં દીવા એ ઓફિસે આવજો એ રીતે વાત થઈ વીડી મારા ભાઈબંધ છે એટલે એને હિસાબે ભલામણ કરી ના ઈમોલેશનમાં આપણને કોઈ જાતની ખબર નથી આપણે કોઈ અધિકારીને કીધું નથી

મેં આર્કિટેક્ટને કીધું મેં આ હા આર્કિટેક્ટને કીધું આ લઈ લે આ ફાઇલ અને આ કરવાનું છે આ રીતે એનો પ્લાન મુજબ આપણે હે એનો ડ્રોઈંગ બનાવી નાખીએ એટલે ડ્રોઈંગ બની જાય એટલે એ આપણે ફાઇલ મેલ થઈ જાય તો એના ડ્રોઈને હમણાં બે અઢી ત્રણ મહિના પહેલાં મારી પાસે આવ્યા પકાશને પ્રકાશને રાજ્ય ત્યારે એ કે આબું નથી બોલો આર્કિટેક્ટ કરતો એટલે મેં આર્કિટેક્ટને ફોન કર્યો આર્કિટેક્ટને કીધું હું ક્યાં અટકે મને કાંઈક આ ડોક્યુમેન્ટ આપ્યા નથી તો નીતિભાઈ કેમ કે આપણે ડ્રોઈંગ કે બનાવી લીધું હે બધું ઇમ્પેક્ટમાં આવી જાય કે ઇમ્પેક્ટમાં આવી જાય કે

એની ઇમ્પેક્ટ ફી હાટુ ભલામણ કરી આધિકા આર્કિટેક્ટને એટલે પછી તમારી છે ને આથી પછી એ કે નોટિસ આપેલી છે તો મેં તો શું થાય એ કે જૂની છે એ કે તો મેં તો થતું હોય તો કરી દયો આ રીતે વાત હતી હા કે કાયદેસર સર કાયદેસર કરે ઇમ્પેક્ટ ફી ભરવાનું કી હે બરાબર ઇમ્પેક્ટ ફી હાટુ આપણે ભલામણ કરીયું

હતા ન હોય એમાં ઈ મુખ્ય હોય સંસદ સભ્ય ધારાસભ્ય જી હોય પ્રમુખ મહામંત્રીઓ ને બધા